નમસ્કાર દોસ્તો, ધોરણ 10 અને 12ના બોર્ડના ફોર્મ ભરવાના ચાલુ હશે, પરંતુ એમાં મોટો પ્રોબ્લેમ વિદ્યાર્થીના ફોટા અને સહીની સાઇઝનો હોય છે. અને ધોરણ 12ની અંદર વિદ્યાર્થીનો ફોટો, સિગ્નેચર અને માર્કશીટની સાઇઝનો પ્રોબ્લેમ હોય છે. તો આ દરેક પ્રોબ્લેમનું સોલ્યુશન આ વિડીયોની અંદર તમને મળી જશે. આ વિડીયોની અંદર હું તમને એક જ ક્લિકની અંદર બધા જ ફોટા અને સહી એકસાથે 100 બાય 120 પિક્સલ અને 5થી 20 કેબીની અંદર કેવી રીતે કન્વર્ટ કરવા તે વિશેની વાત કરવાનો છું, તો વિડીયો ધ્યાનથી જોજો. મેં આ માટે પહેલાં પણ એક વિડીયો બનાવેલો છે, જેની અંદર બે રીતો બતાવેલી છે, એક ફોટોશોપની મદદથી અને બીજું પેઇન્ટની મદદથી. તમને આ રીતો અનુકૂળ આવતી હોય તો તમે તે રીતે પણ ફોટોને રિસાઇઝ કરી શકશો, જેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ. પરંતુ આજના વિડીયોની અંદર હું ખૂબ જ સરળ અને ઝડપી, કોઈપણ પ્રકારની મહેનત વગર ફોટોને કઈ રીતે રિસાઇઝ કરવો તે વિશેની વાત કરવાનો છું, તો વિડીયો એન્ડ સુધી જોજો. તો મિત્રો, તમે આ રીતે વિદ્યાર્થીના ફોટોગ્રાફ્સ અને સિગ્નેચરને આ રીતે એક પેજની અંદર લઈ અને સ્કેન કરી લીધા હશે. તમારે બધા જ ફોટા આ રીતે ક્રોપ કરી અને એક ફોલ્ડર બનાવી દેવાનું અને તેની અંદર બધા ફોટા સેવ કરી દેવાના. તો મેં એક ફોલ્ડર બનાવી દીધું છે, બરાબર? તેની અંદર બધા જ ફોટા સેવ કરી દીધા છે. તમારે જોવું હોય તો તમે સાઇઝ જોઈ શકશો. હું કોઈ એક ફોટો પર કર્સર લાવી અને તેનું ડાયમેન્શન અને તેની સાઇઝ તમને બતાવી દઉં. તો જો, આ પહેલા નંબરના ફોટા પર તેનું ડાયમેન્શન છે 396 બાય 500 અને તેની સાઇઝ છે 98.6 કેબી. તો આ બધા જ ફોટોને એકસાથે એક ક્લિકની અંદર કઈ રીતે રિસાઇઝ કરવા, એટલે કે 100 બાય 120 અને 5થી 20 કેબીની અંદર કઈ રીતે કરવા, તે માટે મેં જાતે જ એક ટૂલ બનાવેલું છે. આપણી રિક્વાયરમેન્ટને સમજી અને આપણે કયા પ્રકારના ફોટા જોઈએ છે તે પ્રકારનું મેં એક ટૂલ બનાવેલું છે. તો એ ટૂલની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ, તો ત્યાં ક્લિક કરી અને તમે તેને ઓપન કરી શકશો. તમે ટૂલ ઓપન કરશો એટલે તમને આ પ્રકારનું ટૂલ જોવા મળશે, જેમાં તમને આ ડ્રેગ એન્ડ ડ્રોપ લખેલું રહ્યું ને, તેની અંદર તમે ફોટો સિલેક્ટ પણ કરી શકશો અને ત્યાં ડ્રેગ એન્ડ ડ્રોપ કરી અને ફોટો અપલોડ કરી શકશો. અહીંયા કોઈ પણ જગ્યાએ તમે ક્લિક કરી અને ફોટોને સિલેક્ટ કરી શકશો. અહીંયા હું ક્લિક કરીશ અને મેં જે જગ્યાએ ફોટો સેવ કર્યા હતા ત્યાંથી બધા જ ફોટા સિલેક્ટ કરી લઈશ. અહીંયાથી તમારે કંટ્રોલ એ કરી અને બધા ફોટા સિલેક્ટ કરી અને આ જે ઓપન આપી તેના પર ક્લિક કરવાની રહેશે. ઓપન પર ક્લિક કરશો એટલે બધા જ ફોટા આ રીતે આવી જશે. તો નીચે સ્ક્રોલ કરી અને અહીંયા ટાર્ગેટ સાઇઝ પર તમારે જેટલી સાઇઝનો ફોટો જોઈતો હોય એટલી સાઇઝ લખવાની. તો આપણને 5થી 20ની અંદર જોઈએ છે ફોટો, તો હું અહીંયા લખીશ 15, બરાબર? અહીંયા તમારે વિડ્થ લખવાની છે, તો વિડ્થ આવશે 100 અને અહીંયા તમારે હાઇટ લખવાની છે, હાઇટ આવશે 120. અહીંયાથી તમારે ફોર્મેટ સિલેક્ટ કરવા છે. ફોર્મેટ તો આપણને ઓલરેડી જેપીજી આપેલું જ છે, તો તેની અંદર આપણે કોઈ ચેન્જ કરવાનું નથી. હવે તમારે પ્રોસેસ ઇમેજ પર ક્લિક કરવાનું રહેશે. જેવા તમે પ્રોસેસ ઇમેજ પર ક્લિક કરશો એટલે પ્રોસેસ થઈ અને બધા જ ફોટા આ રીતે આપણી સાઇઝના થઈ જશે.
તો અહીંયાથી તમે એક એક ફોટો પણ ડાઉનલોડ કરી શકશો અને એક એક ફોટો ડાઉનલોડ ના કરવો હોય તો નીચેની તરફ સ્ક્રોલ કરશો એટલે તમને એક જીપ ફાઇલ ડાઉનલોડ કરવા માટેનો ઓપ્શન જોવા મળશે. આ રીતે ડાઉનલોડ ઓલ અસ જીપ, તો તેના પર ક્લિક કરવાની રહેશે. તેના પર ક્લિક કરશો એટલે આ રીતે તમારી જીપ ફાઇલ બધા જ ફોટાની ડાઉનલોડ થઈ જશે. તો આ રીતે એક જીપ ફાઇલ ડાઉનલોડ થશે તો તમારે તેને અનઝીપ કરી અને તેનો તમે ઉપયોગ કરી શકશો. તો આપણે અનઝીપ કરી લઈએ, બરોબર. તો આ રીતે એક અનઝીપવાળું ફોલ્ડર આપણને જોવા મળશે, તો તેને આપણે ઓપન કરી લઈએ. તો ઓપન કરશું એટલે બધા જ ફોટા આપણા રિસાઇઝ થઈ જશે. તો આ રીતે બધા જ ફોટા રિસાઇઝ થઈ જશે. તમારે ચેક કરવો તો કરી શકો છો. પહેલા નંબરનો ફોટો, તો તેની સાઇઝ અને ડાયમેન્શન જોઈ લઈએ તો તેનું ડાયમેન્શન 100 બાય 120 અને તેની સાઇઝ છે 6.70 કેબી. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો તે અમને જરૂરથી જણાવજો અને મેં કેટલાય દિવસની મહેનત બાદ આ ટૂલ બનાવ્યું છે, તો તેમાં તમને કોઈ પ્રોબ્લેમ જણાવતો હોય તો અમને કોમેન્ટ કરજો, તો તેની અંદર પણ અમે સુધારો કરી દઈશું. Thank you. જય હિન્દ, જય ભારત.